વાવ તાલુકાના સપ્રેડા ગામે ખેતરની વાડમાં ઉભેલા બાવળની ઝાડીમાં આગ લાગતા ફાયર બ્રિગેડ ટીમ દ્વારા આગ પર કાબુ મેળવતા જાનહાનિ થતી ટળી હતી. વાવ તાલુકાના સપ્રેડા ગામે તળાવ તરફ જવાના રસ્તે આવેલ ગૌચર જમીન પાસે વર્ધાભાઈ નાગજીભાઈ રાજપૂતના ખેતરની હદમાં આવેલ બાવળની વાડમાં કોઈ કારણોસર આગ લાગી. આથી સ્થાનિકોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પવન હોવાથી આગ વધુ ફેલાતા ખેતર માલિકે થરાદ નગરપાલિકા ફાયર વિભાગ કંટ્રોલમાં કોલ કરી આગના બનાવ બાબતે જાણ કરી હતી. આથી ફાયર બ્રિગેડે ટીમે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવતા કોઈપણ પ્રકારની જાનહાનિ થયેલ નથી તેવું ફાયર ટીમ દ્વારા જાણવા મળ્યું હતું. ઉનાળાની ઋતુમાં સરહદી વિસ્તારમાં આગ લાગવાના બનાવો બનવા પામ્યા છે, ત્યારે થરાદ, વાવ, સુઈગામ એવા સરહદી વિસ્તારમાં તમામ નાગરિકોને DM news Gujarati Banaskantha દ્વારા એક અપીલ કરવામાં આવે છે કે થરાદ, વાવ, સુઈગામ જેવા વિસ્તારમાં રોડ રસ્તે આવેલ તમામ ખેતરોને ચારે બાજુ ફરતી બાવળ તેમજ બોરડી વગેરેની વાડ હોય છે, જેમાં નાના મોટા વૃક્ષો પણ ઉભેલા હોય છે, જેથી જેને આપણી તળપદી ભાષામાં આળો કહીએ છીએ. જેથી આવા રસ્તે પસાર થતા સૌ કોઈએ, ભાઈઓ, વડીલોએ સળગતી બીડી કે દીવાસળી ફેંકવી નહીં. ઘણી જગ્યાએ આપણી એક ભૂલથી મોટું નુકસાન થતું હોય છે, જેથી આપણા વિસ્તારમાં તમામ નાગરિકોએ આ બાબતે ઉનાળાની ઋતુમાં પવન ફૂંકાતો હોવાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.